વખત
ઘરે કે સેલિબ્રિટી આવી જશે. હાલો કોણ છે એ બતાવી દઉં. જો
જય માતા, જય દ્વારકાધીશ.
જો તમે એટલા આઈફોન છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે થઈ ગયા છીએ લગ્નમાં જવા માટે તૈયાર અને લગ્નમાં જવાનું છે આપણે ખરેડ બહુ જવાનું છે ટોકરીયા મહાદેવ અને મસ્ત સરસ મજાનો સમૂહ લગ્ન છે. તો સમૂહ લગ્નમાં જવાનું છે અને ત્યાં હે ને અમારા મમ્મી આવે છે. જય માતાજી.
જય માતાજી.
અને હે ને અમારા બેન આવે છે, જો અહીં તૈયાર થાય છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો આજે અમારે ધામ છે સમૂહ લગ્નમાં. તો હું લાલજીભાઈ ને અમારા મમ્મી ત્રણે માં દીકરો આ જઈ છે સમૂહ લગ્નમાં. નાજીને જોઈ કેવું પબ્લિક છે, કેવું આયોજન છે ને ખૂબ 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 આનંદ કરવાનો છે સમૂહ લગ્નમાં.
અને અમારા બેન જો અહીંયા
જય માતાજી, જય બાપા સીતારામ.
તૈયાર કેમ નો ઈચ્છા, કેમ
મારે નહીં આવવાનું, પણ તમે ત્રણ જાઓ એટલે બકી રહે.
એવું છે?
હા,
તો હે ને અમારા બેન જો લેટ થઈ, આ તો લેટ તો ભૂલાઈ ગયું ઘરમાં બ્લોગ કરતા ને તો આ લેટ સ્પેશિયલી હાટું જ મેં કહી કે અંધારું પડે એટલે પણ ભૂલાઈ ગયું. હવે હરખું દેખાણું ને આવવાનું ને ગાડીમાં હે ને અમે જઈએ છીએ એક્ટિવા લઈને, એમાં અમે ત્રણ તો માઇન માઇન હમાઈ, અમે ચાર તો હમાય નહીં, એટલે આમે કેન્સલ કર્યું અને આમે કેન્સલ કર્યું. જો અને ત્યાં હે ને ખાસ વાત તો એ કે ના અમને અમારું એક નાનું, અમારા માટે તો બહુ મોટું કહેવાય, બહુ મોટું અમારું સન્માન થવાનું છે એટલે બહુ મોટી વાત કહેવાય. તો અમારા બેનને આજ પહેલી વખત સ્ટેજ ઉપર ચડાવી દેવા છે.
હા, જાઉં છું હવે, કેમ થાય એમ પહેલી વાર સમારોહમાં જાઉં છું.
હા તો હું તો ભાઈ ત્યાં હું ઘણી વખત ઘણી જગ્યાએ જઈ આવ્યો છું, પણ બેનને પહેલી વખત લઈ જાઉં છું. કઈ રીતનું થાય, મજા આવે તો હાલો જોઈ છીએ અને જઈ છીએ અત્યારે સમૂહ લગ્ન.
હે માસ્ક ને હું પહેરી લઉં, નકર ના પોગી ને તો આ બધું મેકઅપ ને પછી વાળ ને બધું હરો થઈ જાય.
મમ્મીએ કાંઈ મેકઅપ ને કર્યો તો હોય જ નહીં, જોયું
હું કોઈ દી નો કાંઈ કરું.
બે જાવ, મૂકી જાવ,
એમ.
મેં તો આજ લગાડ્યું પાવડર.
એ આની વાહે નો બેહાય હો.
બે જાવ, મૂકી જાવ. એમાં જાવ તો નહીં, મૂકીને વહી આવું એમ.
વાહ
બે જાવ બધા. હા, મમ્મી બે જાવ.
એ આ હાસન
હું તો આગળ ડાગલામાં વહી આવી.
ના રે, આ તે હેઠું નાખશે.
આજે અમને આખી ફેમિલી સામે દે તો નહીં બેઠ દેવે વસાડે અહીંયા.
તું નાનો છો એટલે આગળ ડાગલામાં વહી આવી.
હાલો તમે નીકળી, કારણ કે એને બહુ મોડું થઈ ગયું છે અને હું પ્લોટ અત્યારમાં પાણી પાવા ગયો હતો એટલે આમ બહુ મોડું થઈ ગયું છે. અર્જન્ટ અત્યારમાં વીડિયો બનાવ્યા. હાલો નીકળીએ હવે. પહોંચી ગયા છીએ સમૂહ લગ્નની અંદર ને અહીંયા હેને ટ્રાફિક એટલી બધી હતી ને તો અડધી કલાક ઉપર તો હેને ખાલી ટ્રાફિકમાં ગાડી કાઢતા થયું છે. તો ભાઈ જોવો તમે ઘણું બધું પબ્લિક છે. અને હવે જઈએ છીએ આપણે સીધા માંડવે. અત્યારે હેને મારે જવાનું છે સભાખંડમાં, કારણ કે ત્યાં હેને આપણું સન્માન ને એવું થવાનું છે અને મમ્મીને અત્યારે હેને માંડવે મૂકી આવીએ, કારણ કે ત્યાં બેસીએ. તો જુઓ ભાઈ તમે પબ્લિક જુઓ ચારે તરફ.
મકવાણા કતપર એમનું સ્વાગત, તો એમનું સ્વાગત કરશે મધુબેન ગોહિલ. ભાઈ એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું.
તો આપણે છે ને આપણું ગિફ્ટ મળી ગયું છે ને હવે અમે નીકળીએ, બરોબર?
વાત કરવાના છે. મારે તો માત્ર 2 જ મિનિટમાં મારી વાત પૂરી કરવાની છે.
આવજો ઘરે. ક્યારે આવશો? ક્યારે આવશો ઘરે?
આજે આ વિસ્તારમાં છેલ્લા 18-18 વર્ષથી હું જોતો આવ્યો છું,
તો આપણું સન્માન થઈ ગયું છે. બાકી જુઓ તમે અહીંયા આવી રીતનું બધી તૈયારી છે જોરદાર. અને હવે નીકળીએ આપણે ઘરે. અમારા બેન હારે જો હવે ફોટા પાડવાનું શરૂ થઈ ગયું છે.
ખેડૂત ખાતેદાર હોવ મારા.
સ્નેહની સુરત છું અને મમતા અમાપ સાગર દીકરી જ્યારે સાસરિયાવાળા કે ગામવાળા.
તો ભાઈ સભા મંડપમાંથી અત્યારે પહોંચી ગયા છીએ આપણે લગ્ન મંડપમાં. અને સામે જો લગ્ન ને એવું હાલે છે અને મારા મમ્મી ને બધા જો અહીંયા બેઠા છે. જો અમારા કાકી ને બધા અહીંયા બેઠા છે. જો તો સમૂહ લગ્નમાંથી અત્યારે આવીને આવી ગયા છીએ મારા બાના મામાના ઘરે અને મારા આતા છે જો અહીંયા બેઠા છે. અને ત્યાંથી જે અમને શું કહેવાય નાની સપ્રેમ ભેટ મળી છે ને, તો આની અંદર શું છે ને મેં અત્યારે અહીંયા ખોલ્યું છે. તો એની અંદર છે ને મસ્ત મજાની આવી છે ને ભગવદ્ ગીતા નીકળી છે. જો જોરદાર છે. ને એક ભગવદ્ ગીતા છે ને મારા આતાને અહીંયા આપતો જાઉં છું, કારણ કે ને ત્રણ થઈ ગઈ છે. જો આવી હજી બે, હજી એક સવિતાની છે, એક મારી છે અને હજી એક વધારાની હતી, એટલે ત્રણ ભગવદ્ ગીતા આવી ગઈ છે.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારા ઘરે, એટલે કે નવા ઘરે. જો અમારા કામ એટલે સુધી પહોંચ્યું છે અને અમારા લાલજીભાઈ જો અહીંયા પાણી છાંટે છે, કારણ કે ત્યાંથી નીકળી ગયા ને તો કે હવે પાણી છાંટવાનો ટાઈમ તો થઈ ગયો, તો હાર હાર પાણી છાંટતા થઈને પછી જાય સીધા આપણા ઘરે, મેન ઘરે. તો અમારા લાલજીભાઈ જો અહીંયા પાણી છાંટે છે ને કામ જો અમારે અહીંયા સુધી પહોંચ્યું છે. આ માળી બધી છે ને હજી કાલ જ માળી ફરી છે, એટલે અત્યારમાં પાણી છાંટે છે. ને મારા બા છે ને એ ઓલે પણ ખીલી ને એવું બધું આમ વેરાઈ ગયેલું છે ને વીણે છે. અને જો આ અમારા ભાઈનો છે સ્ટુડિયો, ને આ અમારા લાલજીભાઈની રૂમ છે, ને આ છે ને આ મારા મમ્મીની રૂમ છે, ને ઓલું મારા ભાગમાં આવશે રહોડું, ત્યાં હું પાણીપુરી બનાવી.
તો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે ઘરે ને ઘરે પહોંચ્યા ને તો અત્યારે હે ને 4 વાગી જશે ને ઘરે પહોંચ્યા ને તો અમારા રેખાબેન ને ફરમાશ લેતા હતા. કેટલા વિડીયો લઈ લીધા? ઘણા બધા. અહીંયા આવીને બોલો અમે કે તો ઉતાવળ રાખી કે કેટલા બધાને અર્જન્ટ દેવાના છે, કેટલા વિડીયો લે
ચાલુ ગાડી એક ધારી ફોન કરતી હી, કેવા આવશો કેવા આવશો એમ.
જો કેટલા એના
4 વાગ્યા પણ હવારની વાત.
એવું છે. અને આજે હે ને અમારા રેખાબેન ફરમાશ લેતા હા શીખતા આ બધું કઈ રીતના લે એમ. તો અત્યારે વાગી ગયા છે 8:30 અને અત્યારે છે ને અચાનક જ અમારી ઘરે કે સેલિબ્રિટી આવી જશે. હાલો કોણ છે એ બતાવી દઉં. જો
જય માતા, જય દ્વારકાધીશ. હા તો મળાય લે બોલ, સેલિબ્રિટી કરે તો સારું.
જય માતાજી. કેમ છે?
ક્યારના બેઠું જો ફોન આવે,
અચાનક જો વાહ ભી વાહ, વાહ ભી વાહ.
અચાનક ફોન આવી ગયો.
તો હેને અચાનક જ ઈવડે એને આ બાજુ એના દાઠામાં એનો પ્રોગ્રામ હતો મીતાબેન નો, તો ઈવડે બધા નથી આવેલા હતા.
હા
અને પીજીભાઈ અત્યારે આવ્યા છે અમારા ઘરે અને સુરેશ ભગત ને બધા અહીં પોગી જશે.
હાલો આવું છું.
તો બાકી અમારા રેખાબેન ને મારા મમ્મી ને બેન ને જો બધા અત્યારે ચા પીવે છે.
હાલો ચા પીવા.
તો હાલો બધા ચા પીવા. ચા ને પીવાની ને પીવી? તો ભાઈ અચાનક જ છે ને અહીંયાથી અમારે પ્લાન બની ગયો છે દાઠા જવાનો. જો કે એ પહેલાથી બીજી ભાઈ ત્યાંથી ફોન આવ્યો હતો ને કે અમે જઈએ છીએ દાઠા આવ્યા છીએ, તો ત્યાંથી અમે અચાનક પ્લાન તો બનાવ્યો હતો થોડો ઘણો કે અમે ત્યાં જાશું. તો અચાનક જ તેને ખબર પડી ને તો પીજીભાઈ અમારે ઘરે પહોંચી ગયા હતા. તો અત્યારે સુરેશભાઈ ને બધા પાછળ આવે છે ને અમે અત્યારે નીકળીએ છીએ દાઠા અને ત્યાં એનો પ્રોગ્રામ છે. આખ્યાન છે કે
અખ્યાન છે.
આખ્યાન છે રામાપીર બાપાનું. તો ત્યાં જઈને ત્યાં કઈ રીતનું બધું છે તો તમને બતાવું. તો વ્લોગમાં ખાસ કરીને બન્યા રહેજો, લાઈક કરી નાખજો. તો અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દાઠા અને દાઠામાં જો અહીંયા આપણે મીતાબેન ચૌહાણ અને આમ જો તમે સબસ્ક્રાઈબર જોવો તમે. તો એને કન્ના બોલો.
જગદંબા ખોડલના દીવડા બને બને ને માડી પરગટ.
જો ભાઈ કેટલા બધા આઈફોન એકારે ભેગા થઈ જાય, લાખો નો માલ છે ભાઈ. એમ જો જો તમે એટલા આઈફોન છે. તો વાગી ગયા છે અત્યારે 11:30 ઉપર થઈ ગયું છે અને અત્યારે અમે આવી ગયા છે બહાર સોડા પીવા માટે. આવડા બધા હે ને સોડા ફિનિશ કરી નાખી છે અને મારી એકને રહી ગઈ છે. અને જો બધા અહીંયા ભાઈબંધો બધા મળી જશે અને બધા એના પાસે સેલિબ્રિટીઝ મળી જશે. જો
જય માતાજી, જય માતાજી.
શું હાલે મુકેશભાઈ?
બસ તમારા બાજુ આવ્યા ને એટલે મજા આવી, કારણ કે તમારી બાજુ આખ્યાન હોય ને અમે આવી એટલે મજા જ આવે કરે.
એવું છે?
એમાં તો મીતાબેન ને પીજીભાઈ ને રીના ભાભી ને બધા જમાવટ છે, કઈ ઘટે એવું નથી.
હા,
આજ 5 લીટર મોકલાવ,
હું 5 લીટર. હા, અમારા શું કે સુરેશભાઈ હારે છે.
5 લીટર.
5 લીટર મોકલાવ મારા વાલા, એવું છે આમાં બધું. બાકી જો અહીંયા અમારા ચંદ્રિકાબેન ને પીજીબેન બધા મળી ગયા છે અને આનંદ છે ભાઈ. હવે પીજીભાઈ ની સામે ઊભા છે અહીંયા હે ને બધા સબસ્ક્રાઈબરો મળી ગયા છે. કયું ગામ છે બધાનું? ભાઈ દાઠાથી જ છે બધા, કારણ કે પ્રોગ્રામમાં દાઠા જ આવેલા છે. તો અત્યારે એને હું આવ્યો છું તો તૈયાર થાય ને લોકો ન્યા આવી છે ને એમાં અમારા બાદશાહ મળી ગયા છે. જોવો તમે, જોયું કેમ પણ લુક લાગે નંબર 1.
જો ભાઈ અમારે આમ જો આઈસ્ક્રીમ ખાવા મળ્યા. આમ જો તમે મુકેશભાઈ તૈયાર કરવામાં લાગી ગયા છે. મુકેશભાઈ ને અમારે અહીંયા આવીને તૈયાર કરવા લાગી ગયા છે અમારા લાલભાઈ ને સરવૈયા. જોયું આમ જો ફુવારો લઈને બેસી જા. આમ લે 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 ઉડે પાણી પણ ટાઢું લાગે એક તો ટાઈટમાં. આમ જો તો આમ જો આ જો અમાર ભાઈ આ જો આ તીર્થ જો હેન્ડલિંગ કરે ભાઈ અત્યારે. તો અત્યારે વાગી જશે 2 વાગી જશે ને હજી પ્રોગ્રામ ચાલુ છે અને ભાઈ અમે નીકળીએ.
સારું હાલો લાલજી, હવે આવીશું થોડાક દિવસ પછી, એનો સેલેબ ભીડાય ને ત્યારે આવીશ હવે, બરોબર?
હા ભાઈ સલાહ ભીડશે ને ત્યારે આમંત્રણ આપશું. અને 2:30 વાગી જશે ને હવે હજી પ્રોગ્રામ કેટલા વાગ્યા સુધી હાલે એનું કઈ નક્કી નથી, પણ હવે મોડું થાય છે એટલે અમે નીકળીએ કારણ કે મારે હે ને બીજી ગાડીમાં જવાનું છે. જો સામે બીજી ગાડી ઊભી છે. તો આવજો.
સારું હાલો, હા ભલે, જય માતા.
સારું હાલો. હા ને ભાઈ હવે હે ને મારે જવાનું છે આ ગાડીમાં ટ્રાન્સફર થઈ જવાનું છે. ને અહીંયા જો મારા ભદ્રેશભાઈ ને સુરેશભાઈ છે, તો આપણે જવાનું છે એની હારે. તો હાલો હવે નીકળીએ ઘરે. અને વ્લોગને કરીને ક્યાં એન્ડ ગમો હોય ને તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.